અમદાવાદ ખાતે ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર છવ્વીસનો પ્રારંભ થયો. જો વાત કરીએ તો અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર છવ્વીસનો આરંભ થયો ત્યારે ભારત એક ગાથા થીમ સાથે અમદાવાદમાં ચૌદમાં ઇન્ટરનેશનલ ફ્લાવર શોનો પ્રારંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યો, જેમાં એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી બાવીસ જાન્યુઆરી સુધી આ ફ્લાવર શોને ખુલ્લો મૂકવામાં આવશે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચૌદમાં ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર છવ્વીસ આ વર્ષે ભારતની સમૃદ્ધ, વૈવિધ્યસભર અને ગૌરવસભર સંસ્કૃતિને રજૂ કરતો એક અનોખો અને ભવ્ય ઉત્સવ બનવા જઈ રહ્યો છે. ત્યારે ભારત એક ગાથા થીમ હેઠળ આયોજિત આ ફ્લાવર શો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આવેલા ફ્લાવર ગાર્ડન તેમજ ઇવેન્ટ સેન્ટર પાલડી ખાતે યોજાશે. ત્યારે આ ફ્લાવર શોનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને હસ્તે કરવામાં આવ્યું. ત્યારે આ અવસરે મુખ્યમંત્રી દ્વારા સ્ત્રી સશક્તિકરણની થીમ પર તૈયાર કરવામાં આવેલા સ્કલ્પચરનું પણ અનાવરણ કરાયું હતું. ત્યારે આ ફ્લાવર શો માત્ર ફૂલોનું પ્રદર્શન નહીં, પરંતુ ભારતની પ્રાચીન પરંપરાથી લઈને આધુનિક પ્રગતિ સુધીની યાત્રાનું જીવંત અને કલાત્મક દ્રશ્યપટ રજૂ કરશે. ત્યારે આ તમામ કાર્યક્રમને લઈને અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈન અને કમિશનર બચ્છાનિધિ પાની દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત ચૌદમો ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર છવ્વીસ આ વર્ષે ભારતની સમૃદ્ધ, વૈવિધ્યસભર અને ગૌરવસભર સંસ્કૃતિને રજૂ કરતો એક અનોખો અને ભવ્ય ઉત્સવ બનવા જઈ રહ્યો છે. ભારત એક ગાથા થીમ હેઠળ આયોજિત આ ફ્લાવર શો એક જનવરી બે હજાર છવ્વીસથી પચીસ જનવરી બે હજાર છવ્વીસ દરમિયાન સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આવેલા ફ્લાવર ગાર્ડન તેમજ ઇવેન્ટ સેન્ટર પાલડી યોજાશે. આ ફ્લાવર શોનું ઉદ્ઘાટન માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે થશે. આ અવસરે વિશેષ માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા સ્ત્રી સશક્તિકરણની થીમ પર તૈયાર કરવામાં આવેલ સ્કલ્પચરનું પણ અનાવરણ કરવામાં આવશે. એની સાથે સાથે આ ફ્લાવર શો માત્ર ફૂલોનું પ્રદર્શન નહીં, પરંતુ ભારતની પ્રાચીન પરંપરાથી લઈને આધુનિક પ્રગતિ સુધીની યાત્રાનું જીવંત અને કલાત્મક દ્રશ્યપટ રજૂ કરશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે સ્માર્ટ સિટી અમદાવાદ અને સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશનના સહયોગથી આ આંતરરાષ્ટ્રીય સ્તરના ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે.
ભારત એક ગાથા થીમ હેઠળ આ ફ્લાવર શોમાં ભારતની પ્રાચીન સંસ્કૃતિથી લઈને આધુનિક વિકાસ સુધીની સમગ્ર યાત્રા યાત્રાને એક જીવંત અને કલાત્મક વાર્તા તરીકે પરિકલ્પિત કરવામાં આવ્યો છે, જેમાં ફૂલ, કલા અને કલ્પનાના સંગમથી ભારતના ઇતિહાસ, સંસ્કૃતિ, સિદ્ધિઓ અને ભાવનાઓને એક જ મંચ પર રજૂ કરવામાં આવશે. એની સાથે સાથે પ્રદર્શનના વિવિધ ઝોન ભારતના અલગ અલગ આયામોને ઉજાગર કરશે, જેમાં પ્રાચીન જ્ઞાન, ઉત્સવોનો ઉલ્લાસ, કલાત્મક તેજસ્વીતા અને આધુનિક વિકાસની ગાથા પણ સમાયેલ હશે. મુલાકાતીઓ એક ઝોનમાંથી બીજા ઝોનમાં આગળ વધતા ભારતની સમય યાત્રાનો અનુભવ કરશે અને એકતામાં વિવિધતાની ભાવનાને નજીકથી અનુભવી શકશે. ફ્લાવર શોની યાત્રા ભવ્ય પ્રવેશ દ્વારથી શરૂ થશે, જ્યાં બે વિશાળ ફૂલોના સિંહો મુલાકાતીઓનું સ્વાગત કરશે. આ સિંહો ભારતની હિંમત, ગૌરવ અને અડગ આત્માનું પ્રતીક બની રહેશે. પ્રવેશ ઝોનમાં કમળના ફાઉન્ટેન દ્વારા રાષ્ટ્રીય ગૌરવને ફૂલોથી સજાવી રજૂ કરવામાં આવશે, જે સમગ્ર પ્રદર્શનના થીમને અનુસાર ગૌરવસભર વાતાવરણ સર્જાશે. વિવિધ ઉત્સવોને સમર્પિત વિશેષ ઝોન પણ તૈયાર કરવામાં આવ્યો છે. અહીં ફૂલ કલાના માધ્યમથી દિવાળીના પ્રકાશ અને આશાનો સંદેશ હોય કે હોળીના રંગો અને ઉલ્લાસ હોય કે ઓણમની પરંપરાગત સૌમ્યતા અને બિહુના લયબદ્ધ ઉત્સવોને જીવંત સ્વરૂપ આપવામાં આવશે. આ ઝોન ભારતની સાંસ્કૃતિક વિવિધતાને ઉજાગર કરી એકતાની ભાવનાને વધુ મજબૂત બનાવશે. તે સાથે જ બાળકો માટે વિશેષ રંગીન અને આનંદમય ઝોન પણ તૈયાર કરવામાં આવ્યો છે, જ્યાં કાર્ટૂન પાત્રો દ્વારા બાળકો માટે મનોરંજન અને કલ્પનાનું વિશ્વ સર્જવામાં આવશે. આવું આયોજન આ ઝોનમાં કરવામાં આવ્યું છે. ભારતની પૌરાણિક ધરોહરને રજૂ કરતો શાશ્વત ભારત ઝોન પણ ફ્લાવર શોનું મુખ્ય આકર્ષણ બનશે. આ આધ્યાત્મિક રીતે સમૃદ્ધ ઝોનમાં સમુદ્ર મંથન, ગીતાસાર, ગોવર્ધન લીલા, ગંગા અવતરણ અને રામ સેતુ જેવા પૌરાણિક પ્રસંગોને ફૂલોના શિલ્પો દ્વારા કલાત્મક રૂપે પુનર્રચિત કરવામાં આવશે, જે મુલાકાતીઓને ભારતની પ્રાચીન સાંસ્કૃતિક કથાઓ સાથે ફરી જોડશે. અને આ સાથે ભારતીય શાસ્ત્રીય અને લોકનૃત્ય પરંપરાઓને સમર્પિત ઝોનમાં કુચીપુડી, ભાંગડા, ગરબા અને કથકલી જેવા નૃત્ય સ્વરૂપોની સૌમ્યતા રજૂ થશે.
આ ઝોનમાં કેન્દ્રમાં ભગવાન નટરાજનું ભવ્ય પ્રતિનિધિત્વ રહેશે, જે ભારતની કલાત્મક સમૃદ્ધિ, પરંપરાની સતતતા અને તાલની સર્વવ્યાપી ભાષાનું પ્રતીક બની રહેશે. એની સાથે સાથે આધુનિક ભારતની પ્રગતિને દર્શાવતો ભારતની સિદ્ધિઓ ઝોન ફૂલોના માધ્યમથી દેશની હાઈ સ્પીડ રેલ, નવીનીકરણીય ઉર્જા અને સ્પોર્ટ્સ ક્ષેત્રની સિદ્ધિઓ, અંતરિક્ષ ટેકનોલોજી અને શિક્ષણ ક્ષેત્રમાં પ્રાપ્ત થયેલી ઉત્તમતાને રજૂ કરશે. આ ઝોન ભારતના વારસા અને ભવિષ્યમુખી નવીનતાના સંતુલિત વિકાસની શક્તિશાળી ગાથા રજૂ કરશે.
છે કે આ વખતે પહેલી વખત એક થીમ આધારિત ઇન્ટરનેશનલ ફ્લાવર શો રહેશે. આજે માનનીય મેયરશ્રીએ કીધું કે છ થીમ આમાં મુખ્ય રહેશે. પહેલા થીમ જે છે ભારતના ઉત્સવ, ભારતના તમામ ઉત્સવોનો આ પૂરેપૂરું એરિયા રહેશે. સેકન્ડ, એમાં ભારતના તમામ જે નૃત્યો છે, ભારતના ઉત્સાહ સાથે નૃત્યો જોડાયેલી છે, એટલે ભારતના ઉત્સાહ દ્વિતીય ઝોન રહેશે. તૃતીય ઝોન જે છે એ શાશ્વત ભારત રહેશે, જે ચિરંતન ભારત છે અને ખૂબ ટાઈમલેસ ભારતનું જે કહાનિયા છે એ બધા આમાં ત્રીજા ઝોનમાં રહેશે. ચોથા ઝોન જે છે એ Guinness book of world record ના ઉપર રહેશે અને એમાં બે મોટા ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં પહેલી વખત આપણે મંડાલા, અત્યાર સુધી વર્લ્ડ રેકોર્ડ્સમાં મંડાલા નથી, એટલે પહેલી વખત અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શોમાં આ વિશ્વ રેકોર્ડ સ્થાપવા માટે આપણે પ્રયાસ કરીશું. સેકન્ડ, વર્લ્ડના biggest flower portrait honourable Sardar Patel સાહેબના જે કોન્ટ્રીબ્યુશન છે એને સરદાર પટેલ એટ વન ફિફ્ટી, એના ઉપર આ ફ્લાવર પોર્ટ્રેટ પણ પહેલી વખત એ રેકોર્ડ સ્થાપવા માટે આપણે પ્રયાસ કરીશું. અને આના પછી જે ઝોન છે એ બાળકોના ભારત છે અને નાના બાળકો ખૂબ આનંદ લે, આપણા સંસ્કૃતિ, આપણા ભારતના ગાથાઓ વિશે જાણે, એના માટે એક બાળકના જે છે ખાસ રહેશે. અને લાસ્ટ જે છે એ ભારતના સિદ્ધિઓ રહેશે, એટલે પ્રાચીન કાલથી આધુનિક કાલ સુધી જે એક ટાઈમ છે, જે એક જર્ની છે, એનું ભારતના સિદ્ધિઓ સાથે રહેશે. એટલે આ જે આપણા ગિનિસ વર્લ્ડ રેકોર્ડ રહેશે એ મંડાલા લગભગ એનું ડાયા પાંત્રીસ મીટરનું રહેશે અને જે ફ્લાવર પોર્ટ્રેટ છે એ આઠ મીટરનું હાઈટ રહેશે અને ચોત્રીસ મીટરનું એનું લેન્થ રહેશે. એ રીતે આ ફ્લાવર પોર્ટ્રેટ રહેશે.
આ ફ્લાવર શો જે છે એ ઇન્ડિયામાં one of the biggest flower show છે અને મેં આજે જોતા હતા, ઘણા બધા ફ્લાવર શો જે છે એ થોડા દિવસો માટે થતા હોય છે, પણ પહેલી વખત આપણે ઇન્ડિયાના સૌથી લાંબો ફ્લાવર ફેસ્ટિવલ, ફ્લાવર શો એ અમદાવાદમાં થવા જઈ રહ્યું છે. એક તારીખથી બાવીસ જાન્યુઆરી સુધી આ ફ્લાવર શો રહેશે અને ઇન્ડિયાના સૌથી લાંબુ ફ્લાવર શો એ અમદાવાદમાં થાય છે. One of the biggest flower show ઇન્ડિયામાં એ અમદાવાદમાં થાય છે. અને ખરેખર આ જે ફ્લાવર શો છે, બીજા ઘણા બધા જગ્યાએ થાય છે, પણ કોઈ એક ફૂલ ઉપર થાય છે, એક બે દિવસ માટે થાય છે, પાંચ દિવસ માટે થાય છે, પણ અમદાવાદના જે ફ્લાવર શો છે એ સૌથી મોટું અને લગભગ ત્રીસ લાખ કટ ફ્લાવર્સના ઉપયોગ થાય છે. ત્રીસ લાખ કટ ફ્લાવર્સના ઉપયોગ અને one of the biggest, one of the longest longest in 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 India. અને આ વખતે આનું થીમ, જે રીતે માનનીય મેયરશ્રીએ કીધું, ભારત એક ગાથા રહેશે અને આપના માધ્યમથી શહેરીજનોને, ગુજરાતના તમામ લોકોને અને આખા ભારતના લોકોને આ ફ્લાવર શોમાં આવવા માટે આપણે નિમંત્રણ આપીએ છીએ. અમદાવાદ ફેસ્ટિવલ જે છે એ લગભગ ગણેશ ઉત્સવ પછી શરૂ થઈ જાય છે અને કાઇટ ફેસ્ટિવલ સુધી રહે છે. અને આજે અમદાવાદ ફેસ્ટિવલના ભાગરૂપે ફ્લાવર શો એ અમદાવાદનું એક ખૂબ મોટામાં મોટું વિષય રહેશે. આ વખતે આપણે અમદાવાદ કોમનવેલ્થ જીત્યા છે, કોમનવેલ્થ હોસ્ટ કરી રહ્યા છે બે હજાર ત્રીસમાં, એટલે એનું પણ સ્પોર્ટ્સ સેક્શન પણ આ ફ્લાવર શોમાં ખૂબ એક મહત્વપૂર્ણ સ્પેસમાં રહેશે. એટલે આ તમામ વિગતો આપના.